ગયેલો હતો ભલા.
અમે તમને તેડવા આવેલા છે.
હવે દાંત ન કાઢતા બહુ.
ઓકે, હાલો.
હાલો હાલો, બધે જોતા જોતા હાલો, ફરતા ફરતા.
આ રાયકાભાઈ બહુ ગાયક.
મારો બે ત્રણ રાઉન્ડ મારી લો આમ નામ ફરતા ફરતા. આ ભાઈને એક ક્લોઝ મારી. હા, લૂંટ લ્યો. હાલો, ધીમે ધીમે નીકળે એવું કાઢજો, બીજું બધું ન કાઢતા આમ નામ. હાલ કાઢ કાઢ એમ કહેવાનું, હાલ કાઢ આમ કહેવાનું હોય. દાંત કાઢ માં મૂડો ઓફ રાખ. ક્લોઝ મારો સગુણ કરો, ચુમિંગ કરો, ચુમિંગ કરી નાખો.
ચાલુ.
કાઢ મોઢું હટ.
રેડી.
અવાજ નહીં ચાલે.
તાણી તાણી રાહડા કા.
બાકી કઈ નતો પ્રોબ્લેમ, બહુ બંધ.
હાલો, ચાલુ છે.
ચાલુ છે.
હા, એવું હતું.
હાલો, આમ જવાનું છે, તમારે નથી ભેગા કરવાના.
આમ જવાનું હોય ને.
હા, આવો.
તમારે પાછળ આવવાનું છે કેમેરામેન. મુકેશભાઈ, મુકેશભાઈ, મોઢું ને રોવા.
ગાડી એક આવે, ગાડી આવે રામાપીર થોડો ખરાબ.
હાલો, ઓકે.
ઓલી તલવાર મૂકી, તલવાર મૂકી લો. આ હાથ પકડ રાખો, ઓલી આવજો.
એ પકડી રાખો તારે. બે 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 કરો, બળ બળ કરો મારી હમ.
કે તે હોય ને.
હાલો, ઓકે, મારે ચાલુ જ છે. તમે બસ, હવે બાંધ્યો.
બાંધો રાંડું બંધ.
લૂંટે છે, તમે જોઈ રહ્યા.
તમારે રામજીભાઈ બોલવાનું કઈ નથી હવે.
બસ.
બસ ખાલી બળદ કરી રાખો ધીમે ધીમે, કોઈ દાંત ન
રેજો રેજો, બાંધો તમ તાર.
એ હાથી નો બાંધવા પડે.
ઓકે, હાલો.
ગાંડા લાગે બધા.
એક ફ્રેમ માં નીકળી જાઓ, સગુણા પાસે દાંત કાઢે.
હાલો,
એક ફ્રેમ માં નીકળી જાઓ બસ.
હાલો, રેડી.
હાલો.
એ એક જ તે ખાલી.
ચાલુ કરો.
અડી ન જાય.
હાલો.
હાલો હાલો. બા બા, ઓકે ઓકે, હાલો. બા, પછી જા.
ફાટી લેવા.